બાપા સીતારામ બધાયને. જો આપણે આજ આવી ગયા છે નવા વિડીયોમાં અને આજ છે રવિવાર અને અમારી પાસે જો આ વિકાસ ને હેતુડી ને મમ્મી બધા મીંડા છે કામ કરવા. અને આજ સવારનો વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે આપણે આજ સવારે ઘરની બહાર નીકળ્યા જ નથી, જો આમ નમ જ બેસી ગયા છે. અને વરસાદ પણ જો કેવો આવે, અંધરાધાર પડે, નો બહાર રખડી શકો કે નો તમે ક્યાંક બહાર નીકળી શકો, પલરોય નહીં બહાર જાવ તો એવો વરસાદ આવે છે. અને ઉપાડ્યું છે બેન ભાઈ બે મોબાઈલમાં જોઈ જોઈ લેસન ફટકારે. અને અમારા આરહુડા ભાઈ, આરહુડા હો.
મારી સ્વાદી કોથળી ક્યાં ગઈ? એક જ આવી ગઈ અમારી.
એટલે આવડો આ ચિત્રકામ બનાવે મોટો આર, હે નારિયેલ ફોડવે છે. તું હું આમાં દાંત કાઢે? લખવા માંડ્યા સાદ રાખી. અમારે હેતુડી બેન જુઓ અત્યારમાં ચિત્ર દોરવા પાછા બે ગયા છે, વિકાસે મૂકી દીધું, હવે હેતુડી બેન બેસી ગયા. અને જો એ કલર કેટલા રાખીને બેઠી જુઓ,
24 કલર હે.
આ જોઈ.
આમ જુઓ આ એટલા બધા કલર રાખીને બેઠી.
હજે ટાઈમ પેન્સિલ કલર પીડા.
તો આ પેન્સિલ કલર જોયા અમે જુઓ.
હજી જો આ પેન્સિલ છે, આમાં 10 પેન્સિલ આવે, એક બગાડી દો, એક આમાંથી લઈ લીધી.
હે
એમાં પેન્સિલ આવે છે એટલે બરાબર હંચો આવે.
10 પેન્સિલ આવે,
ઓહો હો, આટલી બધી પેન્સિલ
હજી કેટલા વડે આવે.
એ કેટલા છે એટલે બરાબર
મીંડી છે દેખાડવા જ. પછી કોણ મૂકશે? હે અને આ બાજુ નકરા કલર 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 પેન્સિલ.
કેટલા બને
આ દોસ્તાર આ રહ્યું એવું જ અહીંયા દોરવાનું, તો આમાં એવું જ કઈ છે જ નહીં. આ રહ્યું એવું જોજે,
અલગ જ છે કઈક.
હા આવું કઈ દોરવાનું હરખું પાછું એને છે ને શેકીને પાછું ફરીથી દોર.
હવે તેને કલર કરવાનો ચાલુ
હે દોસ્તા પાછું એને શેકીને ફરીથી હરખું દોર. હે
દોરું પડે, કેટલા બળ બહાર નથી નીકળતા.
કાંઈ નહીં, નો નીકળે તો.
નીકળી
જો આપણે ચાલુ વરસાદે આવી ગયા છે વાડીએ. વરસાદ ધીમો પડ્યો હતો ને એટલે નીકળ્યા, પણ વાડીએ ભૂગ્યા ને તો પાછો વરસાદ ચાલુ. અને હવે આપણે અહીંયા ઘણે બકાલું જ ઉતારવાનું. તમે જોવો મારી પાસે આ બકાલામાં તો આ દૂધિયું જોવો, આમાં દૂધી લટકે છે જોવા.
આવડી આવડી આ દૂધી લટકે છે, જો કેટલી લટકે. આ તો બહુ લાંબી છે, જુઓ આમાં બધી દૂધી જ લટકે છે. અને આ છે આપણે નારિયેલી. આહા, આ બાજુ તો જો પણ કેવડી મોટી દૂધી પડી છે. આમાં નકરી દૂધી છે. અને અહીંયા કણે આપણે તુવેર છે. અને વરસાદ વધી ગયો છે, જુઓ વાડી આવ્યા પછી આ વરસાદ બધો વીધો. ચાલુ વરસાદમાં બકાલું ઉતારવું પડે, જુઓ તમે. હાલ સાટ રહી ગયા ચાલુ વરસાદમાં.
સાત રાખો ને એક છે પણ છત્રી પકડવાની થેલી રાખવાની અને વરસાદ ચાલુ છે.
ઠેલી તે છત્રીના નાકામાં નાખી દીધી. અને આ છે આપણે માંડવી, જો હાવ પીળી પડી ગઈ છે. તે પેલા આપણે પાછી પાડવાની દવા છાંટી હતી, તે પછીનું હજી જો આમાં કે નવા ડોકા નથી દેખાતા, પાછી પડી ગઈ.
વરસાદ આવે છે.
આ તે વરસાદ આવે છે એટલે તો હું કહું છું, હવે હું જાઉં છું ઝૂંપડી. પલરવાનું કઈ આપણે થતું નથી. જો આપણે બકાલું ઉતારી લીધું ને ભરી દીધી આખી ઠેલી. આ કારેલા છે. જો ઘરે આવીને તરત ઉપાડ્યું છે બકાલું. બકાલું સુધારવાનું કામકાજ ચાલુ છે. એને ખબર પડે કેટલા વાગ્યા જોત ખરી?
વાડી ગયા તો મોડું ન થાય. 10 વાગે તો વાડી ગયા, 10:30.
12:30 થવા આવ્યા.
10:30 ગયા તો આ બધું ઉતાર્યું.
હા ભાઈ, આ ઘણું તે ઉતાર્યું. આ સોરીનો ઢગલો કર્યો જોવો. અને હવે ટીહોડાનું કામ હાલે છે. અહીં જે દૂધીનો હલવો. જો આપણે માંડવી લઈને ઘરે વહી આવ્યા છીએ અને હવે આપણે મંડવાની છે આ માંડવી તોડવા. અમારે વિકાસ અને અમારે હેતુડીન હાલે માંડવી તોડવા માટે છાટ રાખવા. હાલો. અને હાલો હવે હું માંડવી તોડવા. ખાતા નહીં ભાઈ, ચાલુ ખાવાની.